તો મિત્રો, આ છે ભારતીય ટેલિવિઝન જગતમાં જેનો એક સમય દબદબો હતો, સિતારો હતો અને માત્ર એક હથ્થું શાસન હતું એવું prasarbharati doordarshan કેન્દ્રનું રિલે સેન્ટર લુણાવાડા. એટલો ભરે બેટા, એટલો જ ભરે. જે આપ જોઈ શકો છો, આ એનું બોર્ડ છે કે TV relay centre, doordarshan પ્રક્ષેપણ કેન્દ્ર લુણાવાડા, જેના અંદર પ્રવેશ કરવો પ્રતિબંધિત છે. પરંતુ આપ જોઈ શકો છો, આ એનું ટાવર છે પાછળ. આ doordarshan કેન્દ્રનું ટાવર, ઉપરથી એન્ટેના બધું, કેબલ બધું નીકાળી દીધું છે. prasarbharati કેન્દ્ર, એનું બોર્ડ પણ અત્યારે તો ખસ્તાહાલ થઈ ગયેલ છે. ગેટ પર ખંભાથી તાળા લાગેલ છે. પરંતુ મિત્રો, આ જ આપણો ભવ્ય વારસો હતો કે એક સમય રામાયણ, મહાભારત, શ્રી કૃષ્ણ, અલીફ લેલા આવી બધી જ સિરિયલો અને મનોરંજન લોકો આ જ ચેનલ દ્વારા, આ જ કેન્દ્ર દ્વારા જોતા હતા અને મનોરંજિત થતા હતા. જે doordarshan કેન્દ્ર લુણાવાડા રિલે સેન્ટર હાલમાં બંધ હાલતમાં.